હાલમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના હોકીના જાદુગર શ્રી મેજર ધ્યાનચંદ જન્મજયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવાની હોય, જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી પુંજા યાદવ સાહેબના તથા પોલીસ અધિક્ષક શ્રી જે સરવૈયા, આહવા વિભાગ આહવાના સૂચના મુજબ આજ રોજ તારીખ ઓગણત્રીસ આઠ પચીસના રોજ વઘઈ પોલીસ સ્ટેશન દ્વારા વઘઈ ટાઉનમાં આવેલા ઉમરાના પુલની નીચે રસાખેંચની રમતનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રસાખેંચની રમતના આયોજન વઘઈ તાલુકાના હાલમાં ચાલતા ગણપતિ ઉત્સવના અનુસંધાને અલગ અલગ ગણપતિ પંડાલના આયોજિતની કુલ છ ટીમ સાથે સાઠ ખેલાડીઓએ તેમના તેમની સાથે વઘઈ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફની ટીમ બનાવીને રસાખેંચની રમતનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પોલીસ સ્ટેશનના in charge police inspector Shri V K Gadhvi સાહેબે તમામ રસાખેંચની રમતમાં ભાગ લેનાર ખેલાડીઓને સાયબર ક્રાઇમ ગુનાઓની તેમજ ટ્રાફિક અવેરનેસ અંગેની, તેમના નશીલા પદાર્થોના સેવનથી થતા નુકસાનો અંગે માહિતી પૂરી પાડી હતી. સદર રસાખેંચની રમત સ્પર્ધામાં દેશભક્તિની ભાવના લોકોમાં કેળવાય તે માટે ભાગ લેનાર ટીમોના નામો આપણા દેશના ક્રાંતિકારી વીરોના નામે રાખવામાં આવેલ હતા.